મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મીરા વોલમાર્ટમાં દિવાળી આવી ગઈ છે. બેનો કહે કે પૂજાબેન, દિવાળીની સ્પેશિયલ વેરાયટી આપણે મગાવવાની ચાલુ કરી દીધી છે અને એ પણ સેલના ભાવમાં. આ પેરના બધાને ખબર જ છે, પ્યોર ગજીની પેર આપણે 1250માં વેચેલી અને અત્યારે સેલના ભાવમાં 1000 રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીનું પ્યોર ગજી કપડું અને હેવી દુપટ્ટો. આ જો, 2.5 મીટર કટનો હેવી પેન્ટ, કુર્તો અને આ દુપટ્ટો, મસ્ત કલેક્શન છે 1000 રૂપિયા. શેઠ ગોરાણીમાં અટીસા દાદાનું આવ. એની અંદર કલર છે બીજો આપણી પાસે. દિવાળી માટેના સ્પેશિયલ કલર છે, બધા ખોલીને બતાવો. ઝેરી લીલો કલર જો, 1000 રૂપિયામાં પ્યોર ગજી. સ્લીવમાં પણ વર્ક આવશે, હેન્ડ વર્ક. છેલ્લે સુધી વીડિયો જોજો એટલે બધું આવું સરસ નવું નવું બતાવી. જો, પ્યોર ગજી. આમાં આપણે 750માં આને દેતા ને એમાંય નવું માલ આવ્યો, પણ આપણે સ્પેશિયલી આપણે આ મગાવી છે દિવાળી ઉપર. તો માર્કેટની અંદર તમને 1200-1500માં આ પેર મળશે. એને આપણે દુપટ્ટો જો, હેવી ક્વોલિટીનો દુપટ્ટો છે, એટલે ગેટઅપ આખો વધી જાય, મસ્ત લાગે. 2.5 મીટર કટનો દુપટ્ટો, મારી ગેરંટી જોઈ, 1000 રૂપિયામાં. હવે એમાં એક બીજી નવી પેટર્ન બતાવું છું. પર્પલ કલરમાં સ્લીવમાં વર્ક આવશે બધામાં અને આખામાં બધી વેરાયટીમાં પ્યોર હેન્ડવર્ક છે, રિયલ હેન્ડવર્ક બધામાં. જો, હેન્ડવર્ક અત્યારે બહુ હાલે. સિક્વન્સનું વર્ક, એનું પેન્ટ, પેન્ટની અંદર એ વર્ક આવશે અને એનો દુપટ્ટો પ્રીમિયમ ક્વોલિટી. જોઈ વેરાયટી જો, ન લેવી હોય તો લેવાની ઈચ્છા થઈ જાય એવી મસ્ત કલેક્શનની પ્રીમિયમ ક્વોલિટી સેલના ભાવમાં આપે છે તમને આપણી મીરા હોલમાર્ટ 1000 રૂપિયામાં પેર પ્યોર ગજીની. આની અંદર હજી આથી ભારેમાં આપણે છે લગડી પટ્ટાના દુપટ્ટાવાળી, એને આપણે સેલના ભાવમાં મૂકશું. એની એડ આપણે ઇન્સ્ટામાં કરવાના છે. આ જો, આ જો, દુપટ્ટો જોઈ લો. સ્લીવમાં પણ વર્ક છે બધામાં અને પ્રીમિયમ ક્વોલિટી. દિવાળીની ખરીદી કરવી છે, બહારના કસ્ટમર છે તો તહેવાર નિમિત્તે અમે ફાસ્ટ કુરિયર, ફાસ્ટ સર્વિસ ચાલુ કરી છે, એટલે બધાને અમે ઝડપથી તમે દિવાળીમાં કામ આવે એમ પાર્સલ પહોંચાડી દેવાના છે. ઝડપથી ઓર્ડર મંડજો બુક કરવા, કારણ કે 1000 રૂપિયામાં આવો ખજાનો તમને પ્યોર ગજીમાં નથી મળવાનો. પ્યોર ગજીની મારી ગેરંટી, દુપટ્ટાની આપણી જવાબદારી. જો, આ જોઈ લો દુપટ્ટો, એકદમ હેવી ક્વોલિટીનો દુપટ્ટો છે. સ્લીવની અંદર વર્ક છે. જો, 1000. એક આ પર્પલ કલર છે એમાં. આ જોઈ લો. આ જો પર્પલ કલર. પર્પલ કલરનો બહુ વધારે ક્રેઝ છે અત્યારે. આમાં બધામાં તમને એમ ટુ ડબલ એક્સેલની સાઈઝ મળવાની છે. 3, 4, 5માં નવું કલેક્શન આવી ગયું છે. એને આવતા સમયમાં આપણે સમયની અનુકૂળતા પ્રમાણે વિડીયોમાં બતાવશું, ગ્રુપમાં ફોટા મૂકતા રહેશું. આપણી જાહેરાત ચાલુ રહેવાની છે, એટલે આપણી ઇન્સ્ટાની ચેનલને જોતા રહેજો. ફોલો ન કરી હોય તો કરી લેજો. મીરા વોલમાર્ટ ઓફિશિયલ યુટ્યુબમાં ચેનલ છે. યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાજો, એટલે તમને રોજે રોજ બધામાં અવનવી અપડેટો મળતી રહેવાની છે. જય માતાજી. એ સિવાય ખાસ નોટ, 450 રૂપિયામાં મિરલવાળી પેર ને સાડી જુઓ, 1800 રૂપિયામાં આવી સાડી સેલના ભાવમાં.